માતાજી મિત્રો, આપણે આવી ગઈ છે એક નવા ચેલેન્જ વિડીયોમાં. ચેલેન્જ છે આ રીતનો, જોઈ લો સેટઅપ જોઈ લો એકવાર. પણ અંદર ચિઠ્ઠી હોય તો આપણે આમ ચિઠ્ઠી રાખીને હલાવી અને લાઈન સર આવશે અને જે અંદર આવશે ને ખાલી છે અંદર અને પૈસાની લખેલી છે. આ જે પ્રમાણે પૈસા પડે ને 100 100 લખેલી, 50ની, 20ની, 10ની, એ પ્રમાણે છે. તો એટલે એક લાઈનમાં આવી જાય ને ચાલુ કરીએ, બરોબર?
પેલા હું આવીશ ને.
હા, તો પહેલાં જ સ્ટાર્ટિંગ જાણે કરીએ એટલે આવી જાય.
બોલ.
આટલે આવે.
મસ્ત બોલો.
મારું બધું ને.
હા, ચાલુ કરતો કાઢ આવે હલાઈ રહીને કાઢવાનું, બરોબર?
બતાડો બતાડો અંદર.
ફોનમાં દેખાડીએ છે.
પેલા 100 રૂપિયા
અરે રે,
100
એ ખાલી.
અમે
રૂપિયા મેલ દે, સાઈડમાં મેલ દે.
બતાય અંદર. ખાલી.
એ વચ્ચે ના મેલ, સાઈડમાં મેલ. હલાઈને લેવાનું છે કે હલાઈને લે તો આવે.
ખાલી. આપણે તો આવશે.
પેલા જ ખાલી આવે પાણા તો.
બુંદી થઈ ગયો આમ.
એ અને 50
ખાલી.
50 રૂપિયા, 50 રૂપિયા આવી ગયા હે.
રૂપિયા. પોસડો જબર લેશો તો એ ઊંધું હે.
જો ખરું આમ ખરું. હા, એ આ 50 આવી ગયા.
એ પૈસા નોખી રાખો.
અરે રે, જીજુ પતા જીજુ ગયો.
હવે નથી બહાર આપડા.
મારે કેટલા આવે ને ખાલી લોસા લાખ
ખાલા જ કરે, ખાલી જ રહ્યા નહીં. બાબા તમે ખાલી.
ખાલી છે.
છે.
ખાલી.
ખાલી
એ હા,
ખાલી હે, ખાલી ખાલી ખાલી.
ખાલી છે.
લાગશે બધાને હંગાત લાગશે એવું લાગે મન કે લાગે.
જીગો છે ભાઈ.
ના ના, અરે 100 રૂપિયા લાગે છે.
ખાલી ખાલી આવે રી બધી.
ખાલી ખાલી હે.
ખાલી ખાલી તો આવે એટલે કોઈ બધા લાખ હંગાત લાગે તો જો. અમારે તો 100 રૂપિયા જાય છે. એ આવી વાળેલી એટલે લાગે છે કે 100 રૂપિયા જ આવશે.
ખાલી
ખાલી.
ખાલી
ખાલી લીટર દેખાય. હા, ચીઠી ખકડી અંદર હો કેવું આવે છે કે
ખાલી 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 ખાલી.
ખાલી ખાલી. આ પણ બધું.
હોય ના એટલે વચ્ચે ઝઘડો ના થાય ખોટો.
ના દે.
બસ એક માર.
એ હો, 100 રૂપિયા.
હવે હવે ખાલી હે, ખાલી ખાલી ખાલી.
ખાલી એ બધી બાકી આવી.
ઓવે એવું થયું કેમ?
જીગા ખાલી.
જોઈને ત્યાં દે.
બરાબર નથી ખાલી.
હા, 100 રૂપિયા હે કોતો.
નસીબમાં કશું નહીં લખ્યું તમારી જગ્યાએ. એ ફાડશો નહીં, ફાળું ફાળું કરી દે.
50 રૂપિયા જીતી ગયો.
એ
અરે બાપા, 100 રૂપિયા તો 100 રૂપિયા મારે નોટ
ખાલી.
50 લઈ વધારે કરવા આવ્યો.
કેવડી મોટી હોની. એ ખાલી
ખાલી. બધી ખાલી જ છે, ભરી ગઈ.
તમે નસીબ ખાલી છે તમારું.
હા, જો આ ફિલ્મ મુના જીતી ને તો મને ક્યાં.
એ કોક લાગે હે.
એ કોક હે હો, 10 રૂપિયા લાગે લાગે.
5 10 10
100 રૂપિયા લાગી જાય આપણે.
લઈ લે તને ચિઠ્ઠી સાઈડમાં નાખી દો.
કાળ કરતી નો એ માટે
એ ખખડાવજો નહીં વધારે, તૂટી જાય તો લોટન લાપી થાય. બાબાજી તમે
ગાડી તારે તારે ખાલી કઈ ખાલી.
હાર્દિક ની શું દાડા વારે નહીં, દાડા વારે હાર્દિક ની.
ખાલી લાગે મને, એવું લાગે છે.
તમે પેલ પેલ મારું હેઠું હલાવો આખા તો.
ખાલી. બેઠું હલાય એટલે હારું આવે.
એ 20 રૂપિયા.
20 રૂપિયા. આમ આમ ઓલી સાઈડ બગડો જાય.
એ
હે 20.
20.
હું એકલો જ બુંદી તો લાગી જ નહીં.
એ શું?
આ ફેર તો લગાડજો હવે.
ખાલી ખાલી.
શું હે બાબા ગણેશ શીખર લાગે?
ખાલી હે.
ખાલી.
ખાલી.
હે ખાલી.
ખાલી લોથમ લાગી.
ખાલી.
એ 100 રૂપિયા લગાડો.
ખાલી.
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 અલ્યા,
શેક નહીં, ખાલી શેક નહીં.
શેક નહીં, ખાલી.
કોક લાગે છે મને ફરી.
ખાલી.
ખાલી.
છે ફૂલ છે અંદર
સે.
કોણ?
કેટલા છે નીકળે?
આ જો મારો મને હશે કે બાર બી વધારે ને 100 રૂપિયા તો નિહાર છે. નિહાર્યા ખાલી.
ખાલી.
હા, બાબુની કો કાઢે સારું છે.
એ હો ના લાગે બસ.
10 નોટ.
ખાલી.
ખાલી હે.
ખાલી ખાલી.
ખાલી.
ખાલી મારી.
મારી ખાલી બહુ નાખી લાગે મને.
ઇંગ્લિશ ભાઈ જીતવા ગયા નહીં, તમને ખબર છે.
હાર્દિક.
અમે નહીં પહાડ બેઠા.
કોક હે ખરી હો.
ખાલી. 10 10 10
100 રૂપિયા લાગે.
10
10
10 રૂપિયા
રૂપિયા
રૂપિયા.
લઈ લો હવે, હેડો.
લઈ લો તમે ઈ ઓલી સાઈડમાં પડી, બસ વધારે આગળ ના જતા.
10 રૂપિયા આપણે આવી ગયા હે.
નવી ચિઠ્ઠી ઉપાડા દે.
ને એને 10 રૂપિયા જ મળે.
બધી નવી જ છે. એ 50
50 લાગે, 50.
બે જણ પસા લઈ ગયું. કોઈ
હા હો થઈ
નેને નેન પૈસા લાગે.
હોની લઈ ગયો તો પૈસા નો મેલ ત્યાં દે બે હે.
50 50.
ચીઠી અંદર ઘણી હવે ઘણી વારી આવે.
બેન હોય છે હવે.
હા, આપણે તો આપણે જીતવાનું.
ખાલી.
ખાલી. આ એ હે બાબો લઈ જાય લાગે 100 રૂપિયા હે ફેરી.
આમ પાડી નાખો. હજી તો હે, હજી તો ઇન્ના આવે ને.
મારી બધી નથી.
ફેર હો લાગે હે. ખાલી. હવે હાર્દિક નો વારો હે.
કોક લાગે છે ના, કોક હે તો ખરી, પણ ખાલી લાગી મને.
ખાલી હે હાર્દિક. ખાલી. હવે હો લાગે હો.
હવે 100 રૂપિયા હે.
છે હો.
સો
હો.
હવે
200
હા,
એ અમે
200 થયા, 200 લાગે.
200 200.
હા, તો અંદર એક હોની, હવે એક અંદર ચીઠી, એક અંદર હોની છે.
હવે એક કોણ હે.
ગમે લાગે ને સાચા. જો મન લાગીએ તો હા લાગી, પછી પૂરું કરવાનું હે. તો લાગે એમ નહીં લાગતું કેમ ખાલી
ખાલી.
ખાલી.
આવી.
મન તો માર તો કોઈ લાગી ગયું.
10 રૂપિયા છે.
આમ હરખા ઉભા રહો પણ યાર તમે.
લાઈન વારો.
આમ લાઈનમાં રહો જીગા.
પેલા જોવા દે ખાલી.
એ જોયેલું જ છે.
ખાલી.
એ લોસામ લાગતી ખાલી હોય.
એક રે એ આપણી જ છે.
આ રીતે બતાવ જો.
એ હોની હો,
ખાલી ખાલી.
હોવાની હે.
એ હોની ના હોય, હોની ના હોય, ના હોય હો, નહીં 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 નહીં.
ખાલી. ખાલી હે.
યે.
એ હે.
ખાલી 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 ખાલી. એ હે જોઈ જોઈને હવે કાઢો. એક હોની ના નહીં, બે જ લઈ ગયા હો તમે.
એ ફટફટ કાઢો રે પેલી ના હાથ હોય જીગા.
હા, હોની હે.
બે જ લઈ ગયા હો તમે.
હા, હોની જીતી
હા,
હતી.
ગયા, જીતી.
પૂરું કરી લ્યો.
હેડો,
અંદર કેટલી
એ 300
300 નું
ચીટી વધી હતી?
રૂપિયા લઈ ગયો.
કામ થઈ ગયું.
અંદર ત્રણ જ વધી હતી હવે.
આ મારી
તો તારું અંદર ચેટલા ચેટલા શું?
અમારે બધા 20 રૂપિયા છે.
10 રૂપિયા.
મિત્રો, તો આપણે લગાતાર એક મહિને વિડીયો બનાવીએ રહ્યા. તો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવા ના ભૂલતા. તો આપણી આ ટીમ છે, તો જેટલી મહેનત કરે એ પ્રમાણે તમે સપોર્ટ કરજો. અમે મહેનત તો કરી રાખીએ. બરોબર. જય.
જય માતાજી.